મિત્રો, હાથના અંગૂઠા પરના ચિહ્નનો અર્થ, ચંદ્રનો આકાર અમુક સંકેત આપે છે, તે શું સૂચવે છે? નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, જો તમારા હાથના અંગૂઠા પર પણ ચંદ્રનો આકાર છે તો વિડીયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો. હાથના અંગૂઠા પર અર્થ ચંદ્ર છે, તેનું ખૂબ જ વિશેષ મહત્વ છે અને તે કેટલીક વસ્તુઓના ચોક્કસ સમયનો સંકેત આપે છે. અંગૂઠાના નખ ચંદ્રના આકારમાં હોઈ શકે છે, મતલબ ચંદ્રનો આકાર એવો છે જે ઘણો મોટો છે. અંગૂઠાનો આખો અડધો ભાગ અંગૂઠા પર ઘેરાયેલો છે. ઘણા લોકોના હાથમાં આ ચંદ્ર હોતો જ નથી. ત્રીજો બહુ ઓછો અને નીચે દેખાય છે, તો તેના ત્રણ પ્રકારના અર્ધ ચંદ્રમા વ્યક્તિના અંગૂઠા પર દેખાય છે. શક્ય છે કે તમારા હાથમાં પણ આ ચંદ્ર હોય, પરંતુ તે શા માટે થાય છે અને જો હોય તો તેની અસર શું છે? અંગૂઠા પર ચંદ્રનો હોવું ઘણા સંકેત આપે છે. શું તેઓ વિશેષ છે કે ખોટા પ્રભાવ માટે આપવામાં આવેલું દેવી ગુણ છે, કે પછી કોઈ ગ્રહનો પ્રકોપ છે, કે પછી આપણા કર્મોનો પ્રકોપ છે? હું તમને જણાવવા માંગુ છું કે મારી જાણકારી મુજબ અને મારા સંશોધન મુજબ જે લોકોના અંગૂઠા પર આ ચંદ્રકાર હોય છે તે મોટાભાગે દેવગુણ સંપૂર્ણ મનુષ્ય હોય છે. જેમના હાથમાં આ ચંદ્રકાર હોય છે અને આ ચંદ્રકારમાં ખૂબ જ શુભ ગુણો હોય છે, તે ખૂબ જ શુભ સંકેત છે. અને તે એવી રીતે છે કે મારા સંશોધન મુજબ જે લોકોના હાથ પર આ ચંદ્ર કોતરાયેલો છે તેમનામાં પણ દૈવી ગુણો છે. તેઓ માત્ર દેવગઢના નથી, તેમનામાં દૈવી ગુણો આ રીતે હાજર છે. દૈવી ગુણ એટલે અલૌકિક ગુણ જે આ દુનિયામાં દરેક વ્યક્તિમાં નથી. જેમ કે ઘણા લોકોની અંદર દૈવી શક્તિ હોય છે, કેટલાકની અંદર દેવી રમતી હોય છે, કેટલાકમાં હનુમાનજી હોય છે અને કેટલાક અન્ય વિવિધ પ્રકારના ગુણો હોય છે. આ બતાવે છે કે ઇન્દ્રિયો ધરાવતા આવા લોકો છ ઇન્દ્રિયોના ખૂબ સારા માસ્ટર હોય છે. તેમની છઠ્ઠી ઇન્દ્રિય અન્ય કરતા ઘણી સારી હોય છે, કારણ કે આવા લોકોમાં વિચારવાની અને સમજવાની શક્તિ કંઈક ખાસ હોય છે. આવી ખાસ વ્યક્તિની છાપ પરથી, વ્યક્તિની બોડી લેંગ્વેજ પરથી આવી વ્યક્તિ ઓળખી શકાય છે. આની સાથે તેનામાં બીજા ઘણા ગુણો છે, પણ હું ઈચ્છું છું કે તેમાંથી કેટલાક તમારી સામે મૂકવા, જેથી તમે જાણી શકો કે મેં દેવીના ગુણોની વાત કરી છે અને તેમના શબ્દો પણ આવા લોકો માટે સાચા સાબિત થાય છે. તમે આને ગમે ત્યારે ચેક કરી શકો છો. જ્યારે પણ તેઓ કંઈક બોલે છે ત્યારે આ લોકો ખૂબ જ સમજદારીથી વાત કરે છે, કારણ કે તેઓ શિક્ષિત છે અને સારા પરિવારમાંથી આવે છે.
અને તેઓ જે બોલે છે તે વારંવાર દેખાઈ આવે છે, કેમ કે તેમની બુદ્ધિ ખૂબ જ તીક્ષ્ણ છે, તેમનું મગજ ખૂબ જ તીક્ષ્ણ છે. તેમના ખૂબ જ તીક્ષ્ણ મગજની વિચારવાની અને સમજવાની શક્તિને કારણે તેઓ જે બોલે છે તે સત્ય તરીકે દેખાય છે અથવા તો તેમના શબ્દો જે સાબિત કરે છે કે તેઓ જે કહે છે તે સાચું છે. મિત્રો, એક પૈગંબર ખૂબ જ સારો પૈગંબર હોઈ શકે છે. હવે પૈગંબરનો અર્થ પણ એક જ છે, એટલે કે અગાઉથી કહી દેજો આ રીતે થશે ભાઈ અને આ રીતે થશે. લોકો શાણા છે, હવે ભલે અનેક ફાયદા નુકસાન થાય કોઈ વાંધો નથી, પણ તેઓ જે સમજશે તે જ કરશે. તેઓ જવાબદાર છે, પરંતુ તેઓ જવાબદારીઓથી દૂર રહે છે. તેઓ જવાબદાર બનવાનો પ્રયાસ કરે છે. તેમની પાસે અર્થ છે, પરંતુ તેમને તે કરવાની જરૂર નથી. તેમના બદલે કોઈ અન્ય જવાબદારી નિભાવે છે. આવા લોકો ખૂબ જ સુંદર હોય છે, જોવામાં આકર્ષક હોય છે. મેં અગાઉ કહ્યું તેમ તેઓ ખૂબ જ શિક્ષિત અને બુદ્ધિશાળી છે, તેથી તેઓ તેમના જીવનમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે છે. પરંતુ આ સારા હોદ્દા અને આદરણીય માર્ગો છે જ્યાં વ્યક્તિને સારું સન્માન મળે છે અને પૈસા પણ. તેઓ આવા સ્થાનો પર બેસે છે અને ખુલ્લી આંખો સાથે સ્વપ્નદ્રષ્ટા છે. જો કે આ જીવનમાં અદ્યતન પ્રમોશન થતું રહે છે, સારા અને ખાસ પૈસા પણ ઓછા છે. તેમનું ખૂબ જ સન્માન કરવામાં આવે છે અને તેમ છતાં તેઓ ખુલ્લી આંખે સપના અથવા તમે જે ઈચ્છો તે જોવાનું પસંદ કરે છે અને તેમને જોતા રહે છે. આ સિવાય તેઓ ઈચ્છે છે કે હું દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી રહ્યો છું, દરેક ક્ષેત્રમાં હું કંઈક ને કંઈક કરી રહ્યો છું. હું ક્રિકેટર, ડોક્ટર, એન્જિનિયર કે બીજું કંઈ હોઉં તો સારું રહેશે. તેઓ ઈચ્છે છે કે હું આવો બનું. જીવનમાં આવા સપનાના પોતાના સિદ્ધાંતો હોય છે. તે સૈદ્ધાંતિક અને સિદ્ધાંતવાદી હોય છે, જેમાં ઘણી પ્રગતિ અને ખ્યાતિ છે. લોકો ખૂબ જ ઝડપથી જવાબદાર બને છે. તેઓ નાની ઉંમરથી જ જવાબદાર હોય છે. તેઓ વાંચન અને લખવામાં ખૂબ જ સારા હોય છે. અને મિત્રો, તેઓ મહેનતુ લોકો છે. તેઓ લાંબુ આયુષ્ય ધરાવે છે અને લાંબા આયુષ્ય પછી પણ તેમને કોઈ રોગ સરળતાથી થતો નથી. તેથી મિત્રો, તેમના હાથ પરનો ચંદ્ર લોકોને અન્ય ઘણા સારા સંકેતો અને ગુણો આપે છે. જે લોકોના અંગૂઠામાં અર્ધચંદ્ર હોય છે તેમની પત્નીઓ પણ તેમના જેવી જ હોય છે, અથવા જો તેઓ પત્નીની હોય તો પતિ સમાન હોય છે અને પત્નીઓ ખૂબ સારી હોય છે. ઘરના સ્માર્ટ અને શિક્ષિત લોકો દરેક રીતે સપોર્ટ કરે છે. હવે સંશોધન કર્યા પછી આવા લોકોના પ્રેમ સંબંધો ખૂબ સારી રીતે વિકસિત થાય છે અને લાંબા સમય સુધી ચાલે છે. તેથી તેઓ પારિવારિક પ્રવૃત્તિઓમાં ખૂબ સક્રિય અને સક્ષમ બને છે.
તેઓ ધીરજવાન છે, ધીરજ ખૂબ સારી છે. અભિનેતાઓમાં તે હોય છે જેના કારણે તેઓ ઝડપથી સફળતા મેળવે છે. જો સફળતા ઝડપથી ન મળે તો પણ તેઓ લાંબા સમય સુધી ટકી રહેવા સક્ષમ છે. તેથી જ તેમને જીવનમાં ખ્યાતિ અને સંભાવનાઓ મળે છે. તેમની પ્રમોશન, પ્રગતિ. પૈસાની વાત કરીએ તો પૈસામાં પ્રાપ્તિની સંભાવના ઘણી વધારે હોય છે. મિત્રો, હવે વાત 8 સંકેતો વિશે. તેને જાણીને તમે અનુમાન લગાવી શકો છો કે ભગવાન તમારી સાથે છે. મિત્રો, આ 8 સંકેતો ત્યારે મળે છે જ્યારે ભગવાન તમારી સાથે હોય. જો કે સુખ દુઃખ, નફો નુકસાન, કીર્તિ બદનામી જીવનનો ભાગ છે અને આ બધી વસ્તુઓ ચાલુ રહે છે, પરંતુ કેટલાક લોકો તેમના જીવનમાં એટલા નિરાશ થઈ જાય છે કે તેમને લાગે છે કે ભગવાન તેમની પરવા નથી કરતા. કેટલાક લોકો વિચારવા લાગે છે કે ભગવાન છે કે નહીં, પરંતુ અમે તમને આ વિડિયો દ્વારા એવા 8 સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ જે આપણા શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યા છે અને આવા સંકેતો મળવાથી એ વાતની સાક્ષી છે કે ભગવાન તમને પ્રેમ કરે છે. વાસ્તવમાં ભગવાન દરેકને અલગ અલગ રૂપમાં પોતાનો પ્રેમ દર્શાવે છે. ભાગવતમાં વર્ણન છે કે પાંડવોની માતા કુંતીએ ભગવાનને આપત્તિ માટે વિનંતી કરી. કુંતી મહારાણી કહે છે કે જ્યારે અમે મુશ્કેલીમાં હતા ત્યારે તમે અમને બચાવવા હાજર હતા, પરંતુ જ્યારે તમે અમને અમારું રાજ્ય પાછું અપાવ્યું ત્યારે તમે દ્વારકા જવાના છો. આના કરતા સારું અમને ફક્ત આફત આપો જેથી અમે તમારો સંગ મેળવતા રહીએ. એ જ રીતે જ્યારે પાંડવો ભીષ્મ પિતામહ પાસે જાય છે ત્યારે ભીષ્મ પિતામહ તેમને કહે છે કે તમે પાંચેય ખૂબ જ શક્તિશાળી છો અને દ્રૌપદી એ યજ્ઞથી જન્મેલી એક છોકરી છે જેને વરદાન છે કે તે જે ઘરમાં રહે છે ત્યાં ક્યારે અન્નની અછત નહીં આવે. તેમ છતાં તમે લોકોને આટલું દુઃખ જોવા મળ્યું, તમારું રાજ્ય છીનવાઈ ગયું અને તમને અન્યાયથી જંગલમાં મોકલવામાં આવ્યા, તમને સળગાવીને મારી નાખવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને તમારી સાથે શું કાવતરું ઘડવામાં આવ્યું ન હતું. ભગવાનની લીલા તો ભગવાન જ જાણે છે. ભગવાન કેટલાકને સુખ અને કેટલાકને દુઃખ આપે છે, પરંતુ ભગવાનના કેટલાક ભક્તો એ નથી સમજતા કે દુઃખ પણ ભગવાનની ભેટ છે અને તેઓ નિરાશ થઈ જાય છે. તેઓ શંકા કરવા લાગે છે કે શું ભગવાન તેમની કાળજી રાખે છે. આ દુવિધા દૂર કરવા માટે અમે શાસ્ત્રોમાં વર્ણવેલ આવા 8 સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે દર્શાવે છે કે ભગવાન તમને પ્રેમ કરે છે. પ્રથમ સંકેત એ છે કે જો ભગવાન તમને પ્રેમ કરે છે તો તમે જે પણ કરશો તેમાં નિષ્ફળતા મળશે. હા, તમને આ સાંભળીને ચોક્કસ અજીબ લાગશે, પરંતુ જેને ભગવાનનો સાથ મળે છે તેમને નિષ્ફળતા ચોક્કસ મળે છે.
તમે ખૂબ જ મહેનત કરશો, તમે સારા માર્ગ પર ચાલશો, તેમ છતાં તમને નિષ્ફળતાનો સામનો કરવો પડશે અને તે એક સંકેત છે કે ભગવાન તમને પ્રેમ કરે છે. જ્યાં સુધી તમે જીવનનો સાચો હેતુ નહીં સમજો ત્યાં સુધી તમે નિષ્ફળતા જોશો. બીજી નિશાની એ છે કે જ્યારે ભગવાનની કૃપા તમારા પર હશે ત્યારે તમે એકલા અનુભવશો. તમારી સામે એક એવી પરિસ્થિતિ આવશે જ્યાં તમે સમજી શકશો નહીં કે આગળ શું કરવું. તમને લાગશે કે આ સ્થિતિમાં મારી મદદ કરવાવાળું કોઈ નથી. તમે તમારી સમસ્યા કોઈને જણાવી શકશો નહીં અને જો તમે કોઈને જણાવવામાં સફળ થશો તો પણ કોઈ તમારી સમસ્યાને સમજી શકશે નહીં. તેઓ કહેશે કે આ સમસ્યા ખૂબ નાની છે, કાં તો તેઓ તેના પર ધ્યાન નહીં આપે અથવા તેઓ તેને અવગણશે. ત્રીજી નિશાની એ છે કે જ્યારે તમને ભગવાનના આશીર્વાદ મળશે ત્યારે તમે દુઃખી થશો અને તમે વિચારવા લાગશો કે આપણા જીવનમાં આનાથી વધુ ખરાબ શું હોઈ શકે. તમે દુઃખની ચરમસીમાનો અનુભવ કરશો. ઉદાહરણ તરીકે, તમે જોઈ શકો છો કે મહાન ઋષિઓના જીવનમાં શું થયું. જ્યારે તમારા જીવનમાં મોટા દુઃખ આવવા લાગે છે ત્યારે તમારા મનમાં અરુચિ ઉત્પન્ન થશે અને તમારું મન ભૌતિક સુખોથી આગળ વધીને ભગવાનને જાણવાનો પ્રયત્ન કરશે. માણસે આ સમયે નિરાશ ન થવું જોઈએ, કારણ કે આ દુઃખ જ તેના હૃદયમાં ભગવાન માટે પ્રેમ વિકસાવવામાં મદદ કરશે. આનાથી તેમને ખ્યાલ આવશે કે આ સંસાર દુઃખનું સ્થાન છે અને સાર ભગવાનને પ્રાપ્ત કરવામાં જ છે. ચોથો સંકેત એ છે કે ભગવાનની કૃપાથી તમારી બધી આશાઓ તૂટી જશે અને જ્યારે આવું થશે ત્યારે તમારી અંદર એક નવી શોધ શરૂ થશે, એક શોધ જેમાં તમે તમારી ખામીઓ જાણી શકશો અને તમારી નિષ્ફળતાનું કારણ શોધી શકશો. તમે તમારી જાતને પ્રશ્નો પૂછવાનું શરૂ કરશો અને આ પ્રશ્નો તમને તમારી સાથે જોડવામાં મદદ કરશે. આ સંગત ફક્ત તમારા જીવનમાં નવું પરિવર્તન લાવે છે. પાંચમી નિશાની કે જો ભગવાન તમારી સાથે છે તો તમારું પાત્ર બદલાવા લાગે છે. જ્યારે તમે તમારી સાથે જોડાઓ છો અને તમારી ખામીઓ જાણો છો તો તમે તેને સુધારવાનો પણ પ્રયાસ કરો છો. આ સાથે તમે તમારી જાતને બદલવાની પ્રક્રિયા શરૂ કરો છો. તમે પહેલા કરતા વધુ શાંત અને સ્થિર બનો છો. જ્યારે પણ આપણે ભગવાનને શોધવાનું શરૂ કરીએ છીએ ત્યારે આપણામાં પરિવર્તન આવવા લાગે છે અને આપણે ભગવાન તરફ આગળ વધવા સક્ષમ બનીએ છીએ. છઠ્ઠી નિશાની છે કે તમારું મન કોઈ પણ બાબતમાં હાર અને જીતથી ઉપર આવશે. આ તે સમય હશે જ્યારે તમે સંપૂર્ણપણે બદલાઈ ગયા હશો અને જીવનને જોવાનો તમારો દ્રષ્ટિકોણ બદલાઈ ગયો હશે. તમે જીતહારથી ઉપર ઉઠશો અને નફા નુકસાનનો વિચાર કર્યા વિના કોઈ પણ કામ કરશો. જ્યારે આ સ્થિતિ છે ત્યારે તમે બહાર બનતી વસ્તુઓથી વિચલિત થશો નહીં અને તમારી અંદર સ્થિર રહેશો.
તમે ભગવાનમાં એટલા ખોવાઈ જશો કે તમને બહારથી જે દુઃખ અને સુખ મળી રહ્યા છે તે બંને તમને વિચલિત કરી શકશે નહીં. સાતમી નિશાની કસોટીના રૂપમાં છે. જ્યારે તમે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થાઓ છો ત્યારે તમારા જીવનમાં એક એવી સ્થિતિ આવે છે જેમાં તમારી પાસે બધું સરળતાથી આવે છે. સાતમા સંકેતમાં બધી ઐશ્વર્ય તમારી પાસે આપમેળે આવવા લાગે છે અને તમારે તેની સાથે જોડાવાથી બચવું પડશે. સંસારમાં ધન, ઐશ્વર્ય, મોક્ષ વગેરે જેવી બધી જ વસ્તુઓ તમને સરળતાથી મળી જાય છે. આવી સ્થિતિમાં તમે આ વસ્તુઓ સાથે આસક્ત ન થવા અને તમારું મન ભગવાન પર સ્થિર રાખવા માટે લલચાય છે. જો તમે આ પરીક્ષા પાસ કરો છો તો તમે આઠમા ચિહ્ન પર આગળ વધો છો. આઠમા ચિહ્નમાં તમે ભગવાનને મળી શકો છો અને તેમની સાથે વાત કરી શકો છો, જે તમે આ સમય સામાન્ય માણસ સાથે કરો છો. આ નિશાની મળ્યા પછી તમારા મનમાં કોઈ શંકા રહેશે નહીં કે ભગવાન તમારી સાથે છે કે નહીં, કારણ કે તમે હંમેશા ભગવાન સાથે જ રહેશો. મિત્રો, આ વિવિધ શાસ્ત્રોમાં આપવામાં આવેલા કેટલાક સંકેતો હતા. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પણ પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.